સુરતમાં ફરી રફતારના રાક્ષસે એકનો ભોગ લીધો છે. વેસુ વિસ્તારમાં મોપેડ પર જીમ જતી નેશનલ દોડવીરને કચરાના ટેમ્પા ચાલકે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. સુરત શહેરમાં ફરી રફતારના રાક્ષસનો આતંક સામે આવ્યો છે, જેમાં સુરતના વેસુ વિસ્તારમાં રહેતી નેશનલ દોડવીર એવી 20 વર્ષીય વિધિ કદમ સવારના સમયે પોતાની મોપેડ લઈ જીમ જઈ રહી હતી. તે સમયે સુરત મહાનગરપાલિકાના કચરાના ટેમ્પો ચાલકે બેફામ રીતે ટેમ્પો હંકારી નેશનલ દોડવીર વિધિને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો બનાવની જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી.
જી સર, આપનું નામ?
લક્ષ્મણભાઈ કાળુભાઈ ચોસલા.
कौन सी जगह रहने का?
ભટાર.
શું થયું હતું કે તમારે અહીંયા આવવું પડ્યું?
સવારે મોર્નિંગમાં એ જે છોકરી છે, મારા જીમમાં ટ્રેનર છે અને સોશિયલ મીડિયાનું બધું સાચવે છે, તો એના મમ્મીનો ફોન આવ્યો કે સર, આવી આવી રીતની ઘટના બની છે, તમે જલ્દી આવો. તો હું ત્યાં ગાડી ગયો તો એક્સિડન્ટ થયેલું હતું મોર્નિંગમાં.
એ કઈ જગ્યાએ એક્સિડન્ટ થયો? શાનાથી થયો કઈ?
પનાસ પાસે સર્વિસ રોડ પર.
શાનાથી થયો કઈ ખબર?
પેલો કચરાની ગાડી વાળાને બેફામ ચલાવતો હશે તો એના હિસાબે ટક્કર મારી દીધી એણે.
બેનની ઉંમર શું હતી ને એમનું નામ શું હતું?
વિધિબેન કદમ.
ને કઈ જગ્યાએ રહેવાનું એમને?
એમનું પનાસ ગામમાં રહેવાનું.
ઉંમર કેટલી હતી?
20 વર્ષ.
તમે શું કહેવા માંગો છો, આ જવાન છોકરાઓ જે આવી રીતે ગાડીઓ ચલાવે છે ને એક્સિડન્ટ થાય છે બાબતે?
હું તો કહું છું કે જેને બી આ રીતનો એસએમસીનો જેનો બી કોન્ટ્રાક્ટ હોય કે કંઈ બી હોય તો એની પર સખ્તમાં સખ્ત એક્શન લેવી જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે બીજી વખત આવી ઘટના નહીં બને. ગમે તેને ગમે તેને ગાડી નહીં અપાય. આવી રીતના કોકનું આજે દીવો ઓલવાઈ ગયો છે, એને થોડું ઘણું તકેદારી રાખવી જોઈએ. આજે બીજાના ઘરે થયું છે, કાલે પોતાના ઘરે થશે ત્યારે ખબર પડશે લોકોને.
आज 30 तारीख को खटोदरा पुलिस स्टेशन विस्तार में सुबह 6:30 बजे के अराउंड पणास चार रास्ता से बनियान वॉकवे चार रास्ता पर आते समय एक मोपेड चालक से एक महिला जा रही थी और उसको एक टेम्पो चालक ने धक्का मार करके उनकी मौत कर दी है और इस बात की एफआईआर खटोदरा पुलिस थाने में दर्ज की गई है। इसमें जो मरण जनार महिला है उनका नाम विधि संतोष भाई कदम, जो 19 वर्ष की है, ऐसा पता चला है और जो आरोपी है उनका नाम गिरीश लक्ष्मण वड अड़ है और अभी इसकी फरियाद दाखिल करके आगे की तपास जारी है।
कौन सा टेम्पो था और क्या पूरी लाइसेंस है कि नहीं?
अभी फरियाद दाखिल करके तपास शुरू ही की गई है। टेम्पो का रजिस्ट्रेशन नंबर हमें पता है GJ 05 GV 3001, but आगे की तपास कि लाइसेंस था या नहीं या फिर रॉन्ग साइड में जा रहे थे या कोई रूल्स ब्रेक हुआ था, इसकी अभी वीडियो फुटेजेस हम अगेन जैसा कि अब बताया, अभी सबसे पहले लोकल लोगों के वहाँ पे निवेदन और सीसीटीवी फुटेज, ये दोनों चेक करके ही कंक्रीट होगा कि किसकी कहाँ पे कोई मिस्टेक थी और क्या रूल्स ब्रेक हुए।